હેલો મિત્રો, તો તારે વાગ્યો છે 1 ને આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને લગાતાર દી ક્યાં છે, 5 દીથી એકદમ લગાતાર વરસાદ જ પડે છે. આમ જો તમે, પાણી રોકવાનું નામ નથી લેતું. ઓછું અત્યારે ધીમું ધીમું છે, પણ ટાઈમ આવે છે એટલે પાછું વધી જાય છે. જો તમે, ખતરનાક પાણી, આ બધું ખોદી પોદી લઈ ગયું, આ બધું ખોદી લઈ ગયું છે ને આ બધું લીપ લફરે એવું થઈ ગયું છે મિત્રો. જો પાણી વેબ કેવું છે તમારે, આ ભૂંગળા છે, જો ને ડ્રાવની અવાજ આવે છે અંદર. આવું છે કાંઈક અત્યારે નજારો. આ જો, આ તમે જુઓ, એટલું બધું પાણી છે. લગાતાર બારિશ પર બારિશ, બારિશ પર બારિશ, ખતરનાક. ચાલો મળી ઘડી કરીને આગળ જોઈ હું આજના વ્લોગમાં છે હું કાંઈ એક્ટિવિટી એવી થાય તો તમને દેખાડીશ. મળું ઘડી કરીને, બરોબર? જુઓ તમે, બધું ખતમ છે, બધું એટલો બારિશ પડ્યો છે, ખતમ ખતમ. હાલો મળ્યું મિત્રો, તો તમને કાંઈક બતાવું. હાલો મસ્ત વસ્તુ બતાવું. બાયું માણા વગરના જે છે છતાં બાયું જુઓ, અમારા ભાઈ રસોઈ કરે છે. તો અમારા ભાભીને ક્યાં મૂકીને ગયો હવે? હે આવ આવ,
લોટલી.
ખતરનાક રોટલી બનાવે છે અહીંયા. જુઓ તમે ખાલી, અને તમે જુઓ તમે
એક થાળી લઈ લેતો, મારો ન નાખતો, નકર તારી ગેમ
ખરા.
અલે લઈ લે હવે.
આનો વ્લોગ જોજો અને કોમેન્ટ કરજો, કંઈક બે ખારી શબ્દ કહેજો.
બનવા દે ઘડી ખામ.
હા, આવી રોટલી તો ભાઈ નહીં કરતી, એવી રોટલી કરે. હું શું કહે તારે, હું કે
વખાણ કરો.
હા સુખદેવ, શું કહે તારે?
હા, કાંઈ ના.
થાળા તમારથી નક લાવ કરી નાખ.
ના ના, અમારા હાથની રોટલી ખાવ.
આવી કરી જો ને.
આમ.
આમ જો તમે રોટલી જો, ડિટેલિંગ જો તમે રોટલીમાં કાણે કાણા કરી દીધા છે, કાળે કાણા.
અરે અરે, બાવરછી.
બાવરછી.
ચીની ચીની.
ઓલો હે આમ તો જા તેલની.
આ રોટલી કરે છે મિત્રો, શું કેવું મને તો યાર આશ્ચર્ય
વેવણું આમ કરી દીધું.
હે.
કાથરોટમાં મુકાવે હું.
હા મોય, અરે બાયો કરતા હું હાથ લે ને બીકણા.
હા
જો કેવી ફૂલી.
આ તો એ તો ગેનમાં ગાળવા નાખ્યો.
હે બ્લોગ બને છે.
હું બટા જયારે સુરતમાં એકલો હતો ને, વાડી રાખીને તાર મારી પર રોટલી કરવાનું બધું હતું, ઓટ રોટલી. તો હમણાંથી બધું ભૂલી ગયો હાવ, બાયું ઘરે આવી ગઈ ને એમાં.
હે તો અમારા અસ્મિતા ભાભી જો કોમેન્ટ કરજો હેઠે.
સોલા પણ મીઠું તો નાખ્યું હોત આમાં.
તો અહીંયા આને હોટલ ખોલી દેવાની છે આપણે જાપાની બહાર. રોટલીની રસોઈ સારી કરે છે.
એ મીઠું નથી.
50 રૂપિયાની ડીશ.
લઈ લઈ રોટલી.
હાલો તો મળી રોટલી બનાવી લઈ.
એ લઈ લો ભાઈ.
રોટલી બની જાય પછી ખાઈ ટેસ્ટ કરી કેવી છે.
મીઠું નથી ગાય.
ચાલો મળવી. તો મિત્રો, શરૂ વરસાદે દાડે હળગાવે છે, હળગાય જલ્દી. નહીં હળગે. વાહ, હુનર તો કરતા નહીં, પણ કોક શીખો.
હળી ગયું.
હળગે. હાલો તો મળ્યું. હાલો મિત્રો, તો વરસાદ તો ભાઈ લગાતાર એકલો વરસાદ જ વરે છે અને હજી શરૂ જ છે. જો તમને લગભગ દેખાતી સાટા ખરે છે, દેખાતા છે લગભગ તમને. ના, અહીંયા જો આ રસ્તામાં પાછું પાણી થઈ ગયું છે. હા જો અહીંયા જો આ માથેથી જવાની તૈયારી કરે છે. ના જો અહીંયા કેટલું કેટલું પાણી થઈ ગયું છે, આમ જોવો તો ખરો તમે, ખતરનાક પાણી થઈ ગયું છે, એટલું બધું પાણી, ખતરનાક પાણી. આ સાઈડે જુઓ, જુઓ તમે, આ જો પાછું વધી ગયું છે પાણી. 3 વાગ્યા નહીં, આમ તો 4 વાગવા આવ્યા છે. અહીં જો ના ભૂંગળું છે, જો કેવી રીતે ભમરી પડે છે. જોઈ લે, જોઈ લે, જોઈ લે, ખતરનાક વરસાદ પડે છે, ખતરનાક. જો હાલો તો મળવી. આ ખબર ન પડતી કે શું થાય. ઊંડની સિઝન એટલે ખતમ છે. ઊંડની સિઝન એટલે માણા કિસાનના મોલ બગડશે એ અલગ, અમુકની કોઈએ ઇન્વેસ્ટ કરેલું છે એ બગડશે, બધું ખરાબ થઈ જાય. બહુ ખતમ કહાની છે આ તો. ને જો પાછો શરૂ થઈ ગયો છે. ચાલો હવે ઘરે વ્યાજી. આ જો આમ ફોન બંધ કરીશું, મળવી ઘડી ઘડી. હું સુખા સુખા સુખા. મિત્રો, આ છે ને આનું મારે કઈ આનું કાંઈ નહીં થાય. લગ્ન થઈ ગયા ને તો એ વાંઢો જ રહેવાનું. તો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો બધાય જોડાઈ જજો આપણા ચેનલ હારે, ને મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો આજનો મારા વ્લોગમાં એટલું જ હતું, કાલે કંઈક નવું કરીશું. તો હાલો કાલે મળવી નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ. મળીશું કાલે નવા વ્લોગ સાથે, કંઈક ધમાલ કરતે હુએ.